સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
હલો.
હલો.
હા, કહું તમે જ્ઞાની પુરુષ ઓલા ભાઈ લાગો છો, સારોલિયા સાહેબ, સારોલિયા સાહેબ છો?
હા, ચલાળિયા, ચલાળિયા ભાઈ.
સરાલિયા, હા હા. હા, તો આ એક પ્રશ્ન છે.
બોલો.
આપણે એકાગ્રતા કરવા માટે શું કરવું જોઈએ?
એકાગ્રતા એના ઘણા બધા ઓલા છે.
ધારો કે મારે એક ગુરુ છે, એનું સ્મરણ આપેલ છે, પણ એ લાગતું નથી આપણે મન એમાં ને એમાં. એના માટે શું કરવું એમ? સ્મરણમાં જીવ નથી લાગતો, આમ એક ધારું સ્મરણ થઈ શકતું ન હોય તો શું કરવું?
એક ધારું પેલા ન થાય ને, તમારે 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક જે તમારી પાસે ટાઈમ હોય ને, ટેવ પાડવી પડે આને આપણે કે ને એમ ટેવ પાડવી પડે.
હા. હમ.
પેલા 10 મિનિટ, 15 મિનિટ જે ટાઈમ મળે ને એ ટાઈમ એક જ ટાઈમ રાખવાનો,
હા હા
સવારનો કા સાંજનો, જે અનુકૂળ પડે તે.
હા
અને ટાઈમ ફિક્સ હોવો જોઈએ કે 7 વાગ્યે તો 7 વાગ્યે, 8 વાગ્યે તો 8 વાગ્યે, 5 વાગ્યે તો 5 વાગ્યે,
હા હા
બરોબર. અને 10 મિનિટ બેસાય, 15 મિનિટ બેસાય, બરોબર.
હા
અને એમ ધીમે ધીમે એકાગ્રતા વધે,
હા હા.
બરોબર. હવે એમાં જે નામ આપ્યું હોય, બરોબર, તો એ નામ જીભ ન હલે, ઓઠ ન હલે.
હા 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 હા, અજંપા અજંપા, હા હા
હા, એ અને જે નામ લેતા હોય મનમાં મનમાં, બરોબર, જીભે નો હલે ને ઓઠે નો હલે,
હા હા
તો એ ઉત્તમ છે બેસીને.
હા, એવું જ છે, પણ ઓમ લાગતું નથી આપણે મન એવું થાય.
હા, પણ હું તમને તમે એ કીધા જ કરશો તો ક્યાંથી મેળ આવશે?
હા, એ હાચું.
લાગતું જ નથી, લાગતું જ નથી. હું કવિ કરો ને,
હા હા, એ હાચું તમારું.
બરોબર.
હમ.
એટલે એ બેસો 10 મિનિટ, 15 મિનિટ, એમ એમ કરતા જે સમય વધે, સમય હોય તમારી પાસે, સમય વધે તો વધારવાનો, નહીતર એનો એ જ સમય એટલો ને એટલો રાખવાનો, બરોબર.
હા હા હા
એક એવડું એ પણ છે. બીજું કે કદાચ નામમાં ન લાગે તો બેસી જાઓ નાહી ધોઈ, બરોબર, અને સુખાસનમાં બેસવાનું, પદ્માસન કે એવું કઈ નહીં, બરોબર.
હા હા હા
એટલે પદ્માસનમાં બેહો તો પીડા થાય શરીરમાં, બરોબર, ખાલી થાય, ખાલી ચડે, ના થાય ને એવું.
હા, એવું થાય. હા
એટલે સુખાસનમાં બેહો આમ, એટલે એવું કઈ થાય નહીં, બરોબર.
હા હા હા
પછી જે શ્વાસ આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, એને જોયા કરો મનથી.
હા હા. હા
બરોબર, આંખો બંધ કરી અને એને જોયા કરો, નામે સ્મરણ નહીં કરવાનું.
હા. હા હા.
બરોબર, જેટલું થાય એટલું. અને આનો થોડે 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 અભ્યાસ કરો ને, બરોબર, પછી એકાગ્રતા વધે.
હમ. હા હા. હા, એ હાચું.
હા, પાદરી નહીં. બરોબર.
મારે એકવાર લાગી ગયું તો પછી પાછું આ મારે લગ્ન થઈ ગયા ને પછી પાછું નો મેળ આવે, પછી એવું થયું.
હમ હમ હું લાગી ગયું તું?
આમ ધ્યાન લાગી ગયું, સમજ્યા?
એમાં શું થયું તું?
એટલે મારા સમરણ આમ નિરંતર એક ધારું હું કર્યા કરતો હતો અને પછી સમરણ કરતા કરતા એ બાપુ હતા ને ત્યાં હું વયો ગયો. મેં કીધું મારે અહીંયા રહેવું છે.
હમ
પછી મારા બાપુજી આવ્યા ને મને તેડી ગયા કે ના ના, એવું કઈ ન કરવાનું હોય ને, તું ઘેરે રહે કે.
હમ હમ
એ કે લગ્ન તો કરવા જ જોશે. તો પછી મેં કીધું તો શું કરવું?
હમ
બાપુ કે તમારા મા બાપ કેમ કરાય, બીજું કઈ ન કરાય કે.
હમ. હા હા.
તો પછી હું ઘેરે આવ્યો અને કંઈક થોડોક ટાઈમ પછી લગ્ન થઈ ગયા અને આ 5-7 વર્ષ થઈ ગયા એને એમ.
હમ હમ હમ
પાછું આપણે એમ થાય કે હવે પાછું સમરણ આ તે ધ્યાન પદ્ધતિમાં સડી જવું હોય આપણે, બરોબર?
હમ હમ હમ
કારણ કે એ તો બધું મોહ માયા જ છે, એમાં કઈ છે નહીં, કામ જ જવું પડે. પણ આ ધ્યાન હારો હાર હોય તો આ હાલે, ફેર પડે એમ.
હમ હમ.
એવું છે.
ના, લગ્ન તો છે ને જે પરમાત્માની વ્યવસ્થા છે.
હમ. હા હા.
બરોબર. તો અત્યારે જે સમય જે આવ્યો છે અને જે લગ્ન ન થાય તો એનું કોઈ ઓલું નથી.
હા હા. હા
બાકી જે પરમાત્માએ જે સૃષ્ટિ રચાવી છે, બરોબર, તો એમાં એ સૃષ્ટિ ચાલે આગળ ને આગળ, એટલે લગ્ન તો કરવા જ પડે.
હા. હા. હા.
સંતાન થાય ન થાય એના હાથની વાત છે, પરમાત્માના હાથની વાત છે.
હા હા.
બરોબર. કારણ કે આપણે સંતાન થાય, એને સંતાન થાય, એને સંતાન થાય તો જ આ સૃષ્ટિ ચાલવાની છે ને.
હા. હા.
બરોબર. એટલે લગ્ન કરવા એ તો જરૂરી જ છે. અને એવા ઘણા બધા સંતો થઈ ગયા છે કે ઘરે રહી, ગૃહાશયમાં રહી અને પરમાત્મા પ્રાપ્તિ કરી છે.
હા.
બરોબર. એટલે એવું નથી કે પરમાત્મા પ્રાપ્તિ માટે મા બાપને છોડી દેવા જોઈએ, ઘર છોડી દેવું જોઈએ, બૈરા છોડી દેવા તો જ મળે, એવું કઈ છે નહીં.
હા. હા.
બરોબર. કારણ કે એ તો સર્વત્ર છે.
હા.
બરોબર? સર્વત્ર છે, કોઈ જગ્યા એવી નથી કે નથી.
હા.
બરોબર? તો પછી તમે છોડીને જાશો ક્યાં?
તો હવે પછી પાછું ધ્યાન લાગતું ન હોય એટલે ઈ વાંધો થયો હવે.
કઈ નહીં, ખાઈ પીને લેર કરો.
હા.
બરોબર? અને જે થાય છે ને, જે થાય છે એને જોયા કરો.
હમ. હા.
બરોબર? જગતની અંદર જે થાય છે ને
હા હા.
એને જોયા કરો.
હા.
બરોબર? તમારું નામ શું?
મારું નામ ચાવડા હિંમતભાઈ.
હિંમતભાઈ. હિંમતભાઈ શું કરી રહ્યા છે એને તમે જોયા કરો, જેટલું જોવાય એટલું.
હા.
બરોબર? અત્યારે હિંમતભાઈ ચંદુભાઈ હારે વાત કરે છે.
હા હા.
એવો ખ્યાલ રાખવાનો.
હા.
જે કરતા હોય, ખેતી કરતા હોય.
હા.
બરોબર? તો જે ખેતી કરતા હોય, ખેતીનું જે કાંઈ કામ કરતા હોય, હિંમતભાઈ જે કામ કરતા હોય, બરોબર, એને જોયા કરવાનું.
હા. હા હા.
હિંમતભાઈ અત્યારે શું કરે છે? પાણી વાળે છે, કે દવા છાંટે છે, કે કપા વીણે છે?
હા. હું આમ સેન્ટિંગ કામે જાઉં છું.
હા, બસ આ તો એક દાખલો આપ્યો.
હા હા.
એક દાખલો આપ્યો. સેન્ટિંગ કામ કરતા હોય, બરોબર, તેમાં જે કાંઈ આવતું હોય કે ભાઈ હિંમતભાઈ અત્યારે હરિયા વાળે છે ને હરિયા બાંધે છે.
હા.
બરોબર, જે કાંઈ તમારે આવતું હોય કામ, બરોબર. તમે માનો કે તમે સેન્ટિંગનું કામ રાખતા હો, બરોબર, તો તમે મજૂરોને બોલાવો કે નહીં?
હા. હા. હા.
મજૂર પાસે કરાવો કે નહીં કામ?
હા હા.
તો તમે માથે ઊભા રહ્યો કે નહીં કે આ કામ કરે છે કે નથી કરતો બરાબર?
હા. હા હા.
હે, તો એ તમે જોવો છો ને મજૂરને?
હા. હા.
હે, પછી આ માલ બરોબર બનાવ્યો છે કે નથી બનાવ્યો એને, બરોબર કેળવો છે કે નથી કેળવો, રેતી કેટલી નાખે છે, કાંકરી કેટલી નાખે, સિમેન્ટ કેટલી નાખે છે, બરોબર, એ જોવો ને તમે.
હા હા. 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 હા.
બસ એમ હવે હિંમતભાઈને તમારે જોવાના છે.
હા.
હિંમતભાઈ શું કરે છે?
હા.
બસ આ કરો, બીજી કોઈ માથાકૂટમાં પડો નહીં.
હા.
બરોબર?
બરાબર.
એ આને સાક્ષી ભાવ કહેવાય.
સાક્ષી ભાવથી જોયા કરવાનું એમ ને?
બસ, જેટલું જોવાય એટલું.
હા. હા.
બરોબર, જેટલું જોવાય એટલું
હા.
એને જોયા કરવાનું.
તો સમરણ એવું કઈ ન કરી તો હાલે ને એમ?
કોઈ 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 તમે સ્મરણ કરો ને, એકાગ્ર થાવ ને, બરોબર, અને જ્યારે તમને જ્ઞાન થાય ને પછી આ વસ્તુ જ થાય છે અને આ જ કરવાની છે.
હમ. હા હા હા. હા હા.
બરોબર?
તો પછી સીધું દી ઓલું કરાય ને.
હા હા, સીધું એ જ કરાય, બરોબર.
હે?
હા, એ સાચું તમારું.
એમ. એટલે કોઈ માથાકૂટમાં નહીં પડવાનું, કાંઈ નહીં.
હા હા
સવારમાં હિંમતભાઈ જાગ્યા,
હા
બરોબર, જાગીને બાથરૂમમાં ગયા, સંડાસ ગયા,
હા
બ્રશ કર્યું, નાયા ધોયા, ચા પાણી પીધા, આ કામે ઉપડ્યા,
હા હા હા
બસ આ જોયા કરો. સાંજે આવ્યા, ખાઈ પીને નાયા ધોયા, સુઈ ગયા, છોકરા હારે બેઠા, છોકરા વહુ હોય, આ જે કાંઈ હોય, મા બાપ હારે બેઠા.
હમ હા હા હા
જેટલું જોવાય એટલું આ સાક્ષી ભાવમાં જીવો,
હા
બરોબર? કોઈ માથાકૂટમાં ન પડતા બીજું,
હા
બરોબર?
હા હા, એમ જ કરીએ. હા
હો,
હા, એમ કરીએ તો બીજું શું હોય.
બસ મજા આવશે, જોવો તમે,
હા
બરોબર?
હા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.